ઉનાળાની ઋતુમાં શાકભાજીની આવક ઘટતા તેના ભાવમાં વધારો થયો છે. ડભોઈની સાથે સાથે આજુબાજુના ગામોમાં પણ શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ઉનાળાને કારણે માર્કેટમાં શાકભાજીની આવક ઓછી હોવાને કારણે માર્કેટમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. એટલું જ નહીં, આ ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તેમાં વળી તુવેરસિંગ, ચોળાફળી, ગવારસિંગ, ભીંડી, લીંબુ વગેરે શાકભાજી એંસીથી નેવું રૂપિયા કિલોએ વેચાઈ રહ્યું છે, જેથી સામાન્ય વ્યક્તિઓ માટે શાકભાજી ખાવી હાલના તબક્કે મુશ્કેલ છે.
ले लेना. ખરું. અને ભાભી કઈ જાય? भाई खाना बैठा पार्टी पाँच दस मिनट लगेगी, अंदर चला जा पंखे के अंदर. अभी किलो करो टोमेटो.
પેલા એક રૂપિયાનું લેવાનું છે. કોણ કા वो गिलका पकड़ा आपने.
રાજાપુરી કેરી ચાલુ થઈ ગઈ ગયું. ચાલ, અથાણાની સીઝન ચાલુ થઈ ગઈ અથાણાની.